ये देखो गाइस, मैं आपको एक झड़बाड़ी बताती हूँ। ये देखो, ये झड़बाड़ी, ये है झड़बाड़ी।
હું જડબાડી નથી. તો જાગીને પહેલા ભગવાનના દર્શન કર્યા. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો કેમ છો તમે બધા, મજામાં ને? I hope કે તમે બધા મજામાં જ હશો. અને જો આ દીદી બેઠા બેઠા સ્નેપ લે છે, તો તમને બધાને સૌથી પહેલા હેપી મકર સંક્રાંતિ.
સંક્રાંતિ.
બે જાય મારી બાજુમાં, આમ જો આ ખોળામાં બેઠી. એ તાર વજન નહીં ખમી શકે હો બિચારી.
પાડા જેવી છે એમાં.
કોણ જાડું છે આમાંથી, તમે જ કયો.
જોઈ લો, મને જોઈ લો.
હે
તું મારા કરતા ઊંચી કેટલી છો?
આય ઓય, જો દીદી હાલે લેતો જો જો 54 કિલો નહીં, આમ હાઈટ જો.
વજન 54 કિલો છે. મારો વજન 54 કિલો છે. તું તો રહેવા દે, ચલ ચલ.
ચલ ચલ.
ચલ ચલ કેટલી ઊંચી છે તું. નહીં, મારી જગ્યા છે, ઊભી થા, ઊભી થા.
This is my જગ્યા કહી દે. સાચી ના?
હે ગાઈસ, મહેમાન પાસે કામ ન કરાવવાનું હોય ને, આને આને મારી પાસે પોતા મરાવ્યા, કાંઈ નથી કરાવતી હો, જૂઠું બોલે છે સાવ.
બધું કરાવવાનું. હું તારા ઘરે આવું છું ને તો તું મને કેટલું કામ કરાય કરાય તોડી નાખે છો.
હાલતા હાલતા પડે.
મારી પાસે પોતા મરાવ્યા, એક કેવું ઠંડુ પાણી હતું. એક હિંચકામાં 1 2 3 5 બેઠા છે.
નથી મજા આવતી મોલ.
આ જોવે જો, હમણાં એમ લાગે બે ઝાપટ ચડાઈ દેશે. જીનલ, અહીં જીનલ દીદી લગનમાં કયું ગીત ગાવાનું?
આ અમારી અલગ સ્ટાઇલ.
દીદી
હલ્દી મસાલે વાલી કેસે
કેસે પીસેગી કેસે પીસેગી, એને ઓલું સાસુ વાળી લાઈન કઈ હતી?
ऐसे पिसेगी. હા, સાસુ બુલાए दीदी कैसे जाएगी, ऐसे जाएगी.
બોલાએ દીદી કેસે જાએગી એસે જાએગી.
લાઈ દુપટ્ટો દે, દુપટ્ટા.
આ હિંચકો ઉભો રાખી દે ને ઘડી.
ચલો, ગીત ગાઓ તમે.
1 2 3 સ્ટાર્ટ.
સાસુ
બોલાએ દીદી કેસે જાએગી એસે જાએગી. જીનલ એક વાર ઓલું, વાહ વાહ વાહ.
हल्दी मसाले वाली
કેસે પીસેગી.
ऐसे पिसेगी, ऐसे पिसेगी,
ऐसे પીસેંગી.
હા,
જીજી અહીંયા.
ऐसे जाएगी, ऐसे जाएगी, ऐसे जाएगी, ऐसे जाएगी.
देखो इस બાડી કો દેખો. ભઈલા, એને ચશ્મા વગર કાંઈ નથી દેખાતું હો મારી છે.
મારું પકોડું આયરું તાર જેમ.
વગાડતો નહીં, વગાડતો નહીં દુલા, વગાડતો નહીં. કાનમાં વગાડ.
વગાડ વગાડ.
કેવું કરે, જોરથી કાન પાસે વગાડે એમ જો.
હું તને સપોર્ટ કરું છું, વગાડ.
હા વગાડ, એમ કાનમાં વગાડ.
આના કાનો.
માર કાનમાં
હવાઈ ગયું.
કેવું?
કે આ નહીં કરું.
હાય હાય, તો બપોડું વગાડ જીનલ, બુબડા બુબડા લે જીનલ.
એટલો પેલા ટ્રેનિંગ રોતો હોય ને એવો અવાજ આવે.
નાનું છોકરું.
કાલે કીધું તું રીલ્સમાં કે બપુડા કોઈ હેઠા કરવા.
હા, કાલે જ હજુ રેસમાં કીધું કોઈ પપુડા હેઠા નહીં કરવાના, પોતપોતાના લઈને આવવાના. સાચી વાત
રીલ્સ
કોણે કીધું તું?
ને?
બનાવી, જેને બપુડા જોતા હોય પોત પોતાના લઈને આવે.
કાણે?
ગાઈઝીસ, ગાઈઝીસ તો હામુય નહીં જોતા. આ ગાઈઝીસ જો અમદાવાદ આવીને કામ કરે છે.
તમે કામ કરાવો તો કરવું જ પડે ને, ઉત્તરાયણ છે, ધાબે જવાનું હોય ને મારા પાસે કપડાં ઉકાળવા આવે.
જો આ ગાઈઝીસ અહીંયા આવીને કામ કરે છે. ઘરે કઈ કામ કરતા બહુ હાલ આવે છે.
ઘરે બધું જ કરું છું હો, અહીંયા બધું જ કરું છું.
ઘરે કામ કરતા બહુ હાલ આવે છે.
આને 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 બહુ હાલ આવે છે, મને નહીં. મેં ક્યારનું કીધું મને કામ કરાય, પણ નહીં, હું નહીં કરાવું, મેં આટલું કરી નાખ્યું એમ કરે છે.
કરાવવાનું જ ના હોય, સમજ કઈ તું.
હા.
આ અક્ષર ઝાઝા રે, એમાં મને ગમે એક તું.
હે, હું બહુ ગમું. ઓય, કેટલો પવન છે આમ જો. આગો જાને.
આવી ગયા ઓલા એ
આઈનામાં તને ચાંદ.
એ ભલે ના આવે.
ધ્રુવ નો થાય. આહન થઈ ગઈ. અમને બધી ખબર જ હોય. ભાઈ ખીજાશે જાને તો.
એ કાન જાવને નકર નાખી એક કાન પડે માં બીજી માં ગઈ નહીં.
આય આય આયા જો આયા.
કાંઈ.
તો ગાઈસ, હવે નીચે બોલાવે છે જમવા માટે. જમવામાં છે રોટલી, ઊંધિયું, ફાફડા, જલેબી, કઢી, સંભારો અને દાળ ભાત. તો હવે પહેલાં નીચે જઈને જમી લઈએ, પેટ પૂજા કરી લઈએ, બહુ ભૂખ લાગી છે ભાઈ. અને પછી જશું ટેરેસ પર. ઓકે, તો ગાઈસ, બધા નીચે બેઠા છે ને બધા ભાઈ ને દીદીને તો અંદર રૂમમાં કેવા સૂઈ ગયા છે. હું પણ ઘડીક સૂઈ જા, નીંદર આવે છે, નીંદર. ઘડીક પોરો કરી લેવી, પછી જશું ધાબે. તો ગાઈસ, અમે 3:30 જાગી ગયા અને હવે ટેરેસ પર જવું છે.
જાગી ગયા તો હજી નીંદર બગાસા આવે છે. બધા નીચે નાસ્તો કરવા ગયા છે, મારે નથી કરવો એટલે હું ડાયરેક્ટ હવે જાવ જ છું. પણ થોડીક રેડી થવું પડશે ને, પહેલા રેડી થઈ જાવ પછી જાશું. તો હમ જા રહે ટેરેસ પર. જો અવાજ આવે જ છે. હા હા, બહુ અવાજ નથી આવતો આમાં. ક્યાં વહી જો? ચલો તો પેલા નીચે ફોટા પાડી આવી. આમ જો, આમ જો, આમ જો. એ હમણાં જો બધી પતંગો કાપી નાખશે કે. ચાલો હવે પેલા છે ને જીનલ કહે છે કે નીચે પેલા બે ચાર ફોટા પાડવી, તો પેલા નીચે જાઉં છું પછી ઉપર પાછા. આપણે એક તો કામ છે ફોટા પાડે. આમ જો આવી જીનુ, એ ચાલ નીચે, નીચે નહોતું જાવ.
આ ઊભી રહે, નીચે નીચે.
હા ચાલ. અમે બાતે છે બ્લરમાં લે, બ્લરમાં. એકચ્યુઅલી માં ભૂકા ઉપર નથી રહેતા.
એક તું ABCD માં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક યુ અક્ષર જાજા રે.
और हमने फोटो खिंचवा ली है. અને આ જો સુઈ ગઈ. ઓય ઊભી થા.
હુવા દે ને, તારું શું છે?
હું આવી છું અહીંયા Ahmedabad, સુરત થી છેક તું સુવા આવી છો?
હો.
હો વ્યો ભઈલો ની ક્યાં ગયા?
બાર વાગ્યા લે મૂકી.
આ વાવાઝોડું કેમ આજે બેસી ગયું?
કોઈ પતંગ નથી ચગાઈ દેતું.
જો અહીં કેટલા બધા છે, કોકને કે.
મને નથી આવડતો, નતર તો હું વાટે ન એમાં મેં તને કીધું ઓલો લૂંટેલો પતંગ એવો, મેં કીધું લે જલ્દી લે, વિડીયો લે.
ક્યાં છે?
ઉપડી ગયો. કેમ છો ભાભી? મજામાં? કોઈ નથી ચગાઈ દેતું, તું ચગાઈ દે.
મને નથી આવડતું.
લૂંટેલો પતંગ ચગાવે, આવડતું તો છે ને. બસ હવે લે જો ઉપર ઉપર ઓલું છે ને. બસ રેવા દે દીદી, રેન દે, તેરે બસ કી બાત નહીં હે.
જો ગાઈસ, આ જો ક્યાં ચડી પતંગ ચગાવવા.
આ પતંગ લેવા ગયા તા એ ધુલા એ ફાટલી લાવ્યા, ફાટલી લાવ્યા. ઓ બાબા, ચલો ચલો ઉપર સેન્ડવિચ ખાવા ચલો. હવે સેન્ડવિચ નો પ્રોગ્રામ.
મારો હું ખાવશું ને એનો.
બસ હવે
ખાવા તો દે.
સેન્ડવિચ આમ તો જો હજુ તો આવી નથી, ત્યાં મૂકી દીધું મોઢામાં. તો મસ્ત મજાની સેન્ડવિચ ખાઈ લીધી છે. હવે કેમ રહું છું?
હાવ બે.
ચીટિંગ કર રહા હે ગાઈસ.
હું એક જ નથી કરતી.
અભી vlog કમ કરો.
ચીટર યાર, રાજન એક નંબરનો ચીટર માણસ.
હું નથી.
અને આ પણ ચીટર છે.
બતાય લે.
એનું કેવી રીતે કે
આ ગેમમાં તો એ મારો વારો આવ્યો, પકડ.
ચલો ગાઈઝીસ નો વારો આવ્યો છે હવે. ગાઈઝીસ ચીટિંગ કરે છે.
અલા ગાઈસ તો સામે બી નહીં જોતા.
એ લે, આ કઈ બાજુ?
આ ગાઈઝીસ તો સામે બી નહીં જોતા, ચિઠ્ઠીમાં પડ્યા છે આ ગાઈઝીસ.
હાલે.
અને આ ગાઈઝીસ બહુ ચીટિંગ કરી રહ્યા છે.
એટલું પગલે અમને હાથ મૂકતા નથી ફાવતું અહીંથી.
નહીં જોવે.
નથી બતાવવાની નથી.
હુડ.
પછી એ જેનું મનમાં આવે કેજો તો ફટાફટ લાફા મારવાનું ચાલુ કરો.
હા.
એમાં નામ છે આછેલ રહી જાય હો.
ગાઈઝીસ જો આણે કઈ ચિઠ્ઠી પાસ કરી જે મારા કામની નથી, લઈ લે.
કયા છે તારા સેટલમેન્ટ કર દો લાય.
ના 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 ના, નો લે.
લઈ લે.
આપણે ત્રણ
આલે.
લે, આપણે તારામાં કામ કરીએ.
આમાં તો બતાવો કઈ છે, બતાવો.
બતાય તો બતાય.
એવું ન કરાય, બસ હવે.
યુલા, તારી પાસે છે ને એમાંથી બદલીને આવા દે ને, મને ખબર તાર પાસે ચારેય અલગ અલગ છે. આવા દે ને એકાદ.
હા, એક તો આવા દે.
બતાય, સેટલમેન્ટ કર દો તારા રે લે.
બધાનું ન કરાય, બધા આગળ આવી જાય.
2 3.
4.
5 6 7.
8
બોલ.
9 10 11.
9 10 11.
12 13 14.
મને એમ થયું બોલી નાખજે.
15 16 17.
18 19 20.
20.5.
અરે કહેના ક્યા ચાહતે હો?
21.
હાલો હાલો, ડેર ડેર
બોલો.
ડેર કે ટ્રુથ?
લીધું ને
ટ્રુથ કે ડેર?
ડેર.
ડેર.
તો ચલો મામાને છે ને જોરથી વાહ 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 એમ નહીં આવવાનું. ચાલ હું આવું, તારો વિડીયો ઉતારતા ઉતારતા લાવું.
ચલો ગાઈસ, ભૂમિ એનું ડેર કમ્પ્લીટ કરવા જાય છે. ઓકે,
ચલો ભૂમિબેન, ચલો ઊભા થાશો જરાક. ચલો ચલો,
કેમેરામેન ઘરના રાખેલા લીધો.
જોર સે મારને કા, ધીમે નહીં ચલેગા.
ના, એવું ન હોય. અહીંયા ત્રણ જણા જ છે, એમ કે મારું હોય.
તો તારો ગાઈસ इसने ડેર પૂરા નહીં કિયા. એ ભાઈ, આને ડેર પૂરો નહીં કર્યો.
મારે નથી કરવો, મારે ક્યાં ડેર ગેમ ઓવર નથી.
ચલો ભૂમિબેન, આપણું ડેર પૂરું કરશો જરાક. ચલો ચલો
આડો વિડિયો ઉતાર, આડો.
હાલ ભૂમિ, હું ગીત વગાડું.
આડો.
રાજસ્થાની સોંગ ઉપર ડાન્સ કરાવજે.
ચલો ભૂમિબેન, જરાક ડાન્સ કરજો.
હાલો હવે કોચવા કે
ચાલની ડાન્સ કરની.
થાય તો માથું મારું.
આને લે, આને આને આવડે. 5 જ સેકન્ડ નો, એ 5 જ સેકન્ડ.
5 સેકન્ડ નો 10 સેકન્ડ, 15 સેકન્ડ તો ઇન્સ્ટાગ્રામની સ્ટોરી આવે.
એ તો 5 સેકન્ડમાં દામ આમ કરી દીધું એટલે 5.
મારું દુખે આ ભાઈબંધોએ, આ દોસ્તારોએ, બસ એટલું થાય.
આ નહીં, આ નહીં ચાલે, આ નહીં ચાલે. ચાલ ઊભો રહે. આ નહીં હાલે.
આ નહીં હાલે, આવું થોડું.
એવું ન હોય લે.
અમે ક્યાં કીધું આ ગીત એમ કે
ઊભી રે એક.
આ વાળું
ચાલની કરની.
હાલ.
હલે ડાન્સ ચાલુ કરે.
હવે કરો.
હવે નો થાય.
હાલો હાલો, બે બે હાલ.
આકાશવાણી એક જ વાર.
ટ્રુથ કે ડેર જોઈએ?
હવે તું તોબા તોબા કર.
હા, ઈ તો થઈ ગયું હવે એટલું.
એવું ન હોય, અમે લોકો જે કેવી કરવાનું હોય.
કાંઈ કર તો બા તો બાર.
ચલ, તોબા તોબાનો એ તો આવડે એવો કરવી.
તોબા તોબા નો
કાધુલા કહી દે તમ તારે.
હા,
આઈ જા, ચલ અહીંયા અહીંયા.
ચલો, તમે આવી જાઓ સ્ટેજ ઉપર.
આ જો આપણે હાટું ભાઈ.
ડાઉન ડાન્સ ફ્લોર ઉપર,
એ તારી મમ્મી ધોઈ નાખશે.
ડાન્સ ફ્લોર ઉપર ઉભો રે, ઉભો રે, ગીત વગાડવા દે.
એ મને બતાય તો ખરી કેમ તોબા તોબા કરે.
જોજે, આવ આવ.
આમાં
દીદી, તારામાં વગાડ દે, હું વિડીયો ઉતારવાનો.
પસંદ તેરા
નહીં, હું ઉતારું છું.
કરને
આય, તું વગાડ દે હું આનો વિડીયો.
લેને.
હાલે હાલ.
તો નો ફાવે, એને નો
ઉભો રે.
સ્ટાર્ટ, હાલ.
ફાવે.
આ એક મિનિટ આચો.
ઉભો રે, પહેલેથી હાલ. પસંદ તેરા તોબા તોબા તોબા. હાલ ચાલુ.
તો
તોબા તોબા.
પૂરું, ચાલ.
ટ્રુથ કે ડેર? ચાલ, ટ્રુથ કે ડેર?
હું
તારે આના ઉપર એક વિષય બોલ, ટ્રુથ કે ડેર?
ટ્રુથ.
નહીં, એવું ન હાલે, ફરજિયાત ડેર જ રાખવી હવે.
એટલે એવું ન હોય.
હાલો હાલો,
હાલ, એ ગીત ગા, એ ગીત ગા.
અભી તો પાર્ટી શુરુ હુઈ હે.
કયું ગીત? એ ગીત કયું?
અભી તો પાર્ટી શુરુ હુઈ.
અભી તો પાર્ટી શુરુ હુઈ હે.
તમે 3 10 5 જ સેકન્ડ કર્યું તો હું 5 જ સેકન્ડ ગાય.
એ 5 સેકન્ડ, મેં 5 સેકન્ડ નહોતું કર્યું.
ઓય ધુલાએ તો 10 સેકન્ડ કર્યું તો બાદ.
ચલ
એવું હોય.
અય, અભી તો પાર્ટી શુરુ હે, ચલ ચાલુ કર.
હેલો હેલો, સૂચના જનહિત में જારી ન્યા.
અભી તો પાર્ટી શુરુ હુઈ.
એ નહીં, આ એવું ન હાલે ભાઈ.
એ આવું નો હાલ્યો.
પછી નથી આવડતું.
सूचना जनहित में जारी, जिसको अपनी जान प्यारी.
જાન પ્યારે,
ચુપ.
ચૂપચાપ.
चुपचाप वो फ्लोर पे आए,
ડોલ પે આંખે નાચે ગયે.
फ्लोर पे आ गया.
આ એક જૂઠું ખોટું બોલો, નખરે બખરે ના દિખાઈશ.
હાલો, આ એને ટ્રુથ હરખો પૂરો
બોલો, તમારે ટ્રુથ જોઈએ કે ડેર?
તો બે ટપલી આવું કર લે.
બોલ
ટ્રુથ.
બાબુમાં.
तेरा
ઓય, તું બોલમાં.
एप्पल को भी बाहर
એપલ નો આવે, એપલ કોપી બહાર બના દો.
એપલ કો ભી બહાર બના દો.
ऐसे तो बादशाह मैं आज रात तुझे स्टार बना दूं.
ઓય, ऐसा कोई काम करा दूं, डांस फ्लोर तेरे नाम करा दूं, घूर के देखे जो कोई तुझको कान पे उसके चार लगा दूं.
એને તો ધોઈ નાખશે.
ચલો ગાઈસ, ભૂમિનો વારો આવ્યો છે. બોલો, ટ્રુથ કે
પછી તે બસ કઈ
હમણાં કૃપાલીની એક્શન કરી હતી ની સેમ ટુ સેમ કરે, કોઈ ભૂલ પડી એટલે તારો વારો.
તો
એવું થોડું
દાંત નીકળ.
બરોબર ને રાજન? વિડીયો છે જ તે સબૂતમાં.
વચ્ચે વચ્ચે દાંત કાઢે એમ.
એવું ન હાલે, લિમિટ ભાઈ.
હા, પણ તે ત્યારની એક્શન તો કરતી હતી. ચાલ ફરીથી.
હાલ એક વાર કરીને હાલ બસ.
એમાં મિસ્ટેક થાય જ, કેમ કે એને ગોખી ન પડી હોય.
હા, એમાં મિસ્ટેક થાય જ.
છો તમે.
એ ટ્રુથમાં કંઈક સવાલ પૂછવાના હોય હો.
આ બોલવામાં આવતું દાંત જ છે.
થાય જ.
ઉભી રે, એકાદી શાયરી બોલી દે. ચલ શાયરી.
હું શાયરી બે દી પહેલા જ જાનુડી બોલી હતી.
ભલા ભાઈ, આપણે લોખંડના છે ને યાર.
તરત વાગ્યું જ નથી કે
હે,
દાદા પડી જાય ને કે હોય.
हमें तो अपनों ने लुटा, गहरों में कहा दम था, हमारी किश्ती भी वहां डूबी जहां पानी कम था।
એવું? ઓ હવે
હાલો હાલો, હું જીતી ગઈ.
અહીંયાથી.
કાંઈ નહીં.
મોબાઈલ વાપસ.
અને મોઢું એવું છે.
કાઢને.
અરે કહેવાય, ચલો ભાઈ તમે કરો.
સમજો, 1, 2 અને 3.
હાલો હાલો. સ્માઈલ ભાભી તેરી સ્માઈલ,
બબલો.
ભાભી તેરી સ્માઈલ.
ડાન્સ કર, બે સ્ટેપ કર.
મોજા નહીં કરવાનો, ડાન્સ કરવાનો છે. એટલે
ગીત તો ગા.
ખસકી ગયું છે.
એટલી બધું.
સ્માઈલ બબલી તેરો મોબાઈલ, ભાભી તેરી સ્માઈલ.
2 મિનિટ ડાન્સ કરાવ્યો.
ચાલ થઈ ગઈ 10 મિનિટ, ચાલ.
ડિસ્કો નહીં કરવાની તો. મારા નામ કોટને અડી છે મને તને તડી.
ઓય ચૂપ.
હાલું શું કર ધીમેકથી.
બોલ.
હાય ગાઈસ, અમે લોકો હવે મસ્તીનો એન્ડ કરીને હવે અમે લોકો જઈએ છીએ રિંગ રોડ.
रिंग रोड ठूसने है वहाँ, कुछ ना कुछ तो खाएंगे ही।
હા હા,
ચલો
ચલો.
આમ જો, આમ જો, બેસી ગઈ બધાની પહેલા. ચલો ચલો.
હાલો. બબલી તેરો મોબાઈલ.
ઇસ્માઇલ. તો ગાઈઝ, અમે આવી ગયા છીએ Ahmedabad ના રિંગ રોડ પર. અહીંયા જો બધી કેટલી ખાવાની દુકાનો છે બધી. તો પહેલા આવ્યા બટેકા ભૂંગળા અને બધા જો કેવા બેસી ગયા છે લાઈનમાં. બેસ નીચે. ધૂલી ઓછી ખાજે. બોલ.
Hello guys.
નહીં ખાવી છે યોલા.
હવે ઢોકળા કેટલું ખાવું છે. પછી થેપલા અને મસ્ત મસ્ત દહીં અને પછી વઘારેલો રોટલો. હવે શું ખાવું છે તારે?
આવે એમાં બધામાંથી હાથ માર લેવાનો.
કે આવી બધામાંથી હાથ માર લેવાનો. અને ગાઈસ, પછી આવી પકોડી અને બર્ગર. બર્ગર તો બહુ ઓછું ખાધું બધાએ. પછી ટેસ્ટી વફલ એટલું જોરદાર હતું ને ફ્રેન્ડ.
નંબર આવી ગયા પણ કોઈ લેવા નહીં ગયું.
દહીંપુરી, હવે સેવપુરી, જામુન શોટ, મોમોસ જે કોઈ નથી ખાધા, પડ્યું મૂક્યું. જો હજુ વફલની વાટે છે, પણ વફલ રસ્તામાં પહોંચ્યું છે, હમણાં આવશે.
હા, ઈ જ તે પહેલો કે રોલર.
અરે એક બ્લેક એન્ડ વ્હાઈટ.
હમારા વફલ આ ગયા હે. આવી ગયો પપ્પા.
એક ફૂટ.
હું માવાની કોટી ચડાવે છે બધું ખાઈને. એમ જો, તમે કેટલું ખાધું?
अबे जल्दी बोल, कल सुबह पनवेल।
થઈ થાય, પગ હારો થઈ ગયો થઈને.